આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડના પ્રખ્યાત પારનેરા ડુંગર ઉપર શિવાલયમાં જળ અભિષેક દરમિયાન વૃદ્ધ ઢળી પડ્યા. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા. તારીખ ઓગણીસ નવેમ્બર મંગળવારના રોજ છ કલાકની મળતી માહિતી મુજબ, વલસાડ તાલુકાના પારનેરા સેકન્ડ ગેટ પાસે રહેતા પાસઠ વર્ષીય વૃદ્ધ પારનેરા ડુંગર ઉપર આવેલા શિવાલય ખાતે દર્શન કરવા ગયા હતા, જ્યાં શિવજીની પૂજા કરતી વખતે તેઓને અચાનક ઢળી પડ્યા હતા. જેથી મંદિરમાં ઊભેલા રેસર્સ ગ્રુપના સભ્ય અને જાગૃત યુવકે તાત્કાલિક સીપીઆર આપી વૃદ્ધને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, તેમ છતાં શ્વાસ ચાલુ ન થયા હતા. જે બાદ વૃદ્ધને નજીકની હોસ્પિટલમાં ખસેડતા ફરજ ઉપરના તબીબે મૃત જાહેર કર્યા હતા. સમગ્ર ઘટના શિવાલયમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી.